ઇન્ડિયા પાકિસ્તાનનું જે યુદ્ધ થયું એ થાવું પડે કે ના થાવું પડે કે સમાધાન થઈ જવું પડે, તમારે શું કહેવા માંગો તમે?
હા, એ હું કહું છું કે સમાધાન તો સમાધાન, પણ ખાડો ખોદીને ભયમાં ખાલી ગયો. કોઈ ઇન્ડિયા સામું કોઈ તાકશો નહીં મારા ભયા. આ એવા મોદી સાહેબ છે, એટલે કદી ડાકુ હામી સાચીએ કે હું આવ્યો એમ બોલો કે.
મિત્રો, સ્વાગત છે આજનું નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે આ બા મળી ગયા છે, તો એમના જોડે થોડી ઘણી વાતો કરશું જૂના જમાનાની, અને જે પણ કે એને તમે જોતા રહેજો, અને વિડીયો પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બા આડો, તમે શું કહેવા માંગો?
હું એમ કહેવા માગું છું કે તે દાડે આપણે ધરતીકમ થયું ને, એ દાડે ચમ કોઈ કોઈને કજ્જો કરવા ઊભા નતા થયા. એ દાડે બધા દોડી હેડ્યા હતા, સમજ્યા? અને બધા યાટી ગયા હતા. અહીંયા કજ્જો નહીં કરતો ને તમને ઓય કજ્જો કરતા શું પેટમાં દુખે, ઓય ના કરશો કજ્જો એમ કહું છું. અને હવે સુખ શાંતિ આખી જીવન ગાળો.
ક્યાં
તમે જીવન ગાશો તો તમારા જીવનમાં આનંદ થશે.
ઇન્ડિયા પાકિસ્તાનનું જે યુદ્ધ થયું એ થાવું પડે કે ના થાવું પડે કે સમાધાન થઈ જવું પડે, તમારે શું કહેવા માંગો તમે?
હા, એ હું કહું છું કે સમાધાન તો સમાધાન, પણ ખાડો ખોદીને ભયમાં ખાલી ગયો આ બધા સમાધાનને.
કને એવું એમ
અને કોઈ વાતની ઉપાધિ કરશો નહીં ને હવે ઉપાડો લેશો નહીં, ન કે બધા ઉપાડો લેશો નહીં. કહેતા કે ધોળશે એ પડશે, ખાડો ખોદશે એ પડશે, અને ગોડો છોકરા ખાડો ખોદીને પડીને મરી જશો લ્યા.
વાત સાચી.
એટલે આ દોડશો નહીં, પડશો નહીં, અને જીવનમાં સારી રીતે જીવન ગાળો. અને તમને કોઈ નહીં હારા કેવો. આ જો કે ભારત સારું, પાકિસ્તાન સારું, એટલે તમે હામાં પડીને શું કરશો? એટલે પેલા પણ સુખ શાંતિ જીવન ગાળો, ઘવાની રોટલી ખો અને શાક ખો, બીજું કશું ખાવા નહીં મળે. તમે એમ માનતા હશો કે અમે ખાય આમ ખાય એમ તેમ ખાય, કશું ના ખો, શાક ને રોટલી જ ખાશો મારા ભાઈ હો, બીજું કશું નહીં ખાઈ શકો. મોટો સાહેબ એ શાકની રોટલી ખાય, આપણી ગરીબી શાકની રોટલી ખાય છે. તમે શું ખાશો એ મને કહો, કહેજો હો, કહેજો, ના કહેતા એમ નહીં.
એ તો આપણે કોઈક હમણાં વાત હોભળી છે કે આપણા પર ગોળો પડવાનો હોય.
અલ્યા ગોળો ના પડે, ખોટાળો ના પડે, કોઈથી આ ઇન્ડિયામાં કોઈનું ના કશું આવે.
તો
હું તમને શું કહું છું કે ગોળો ચેવો ને ખોટાળો ચેવો, કોઈ ઇન્ડિયા સામું કોઈ તાકશો નહીં મારા ભયા. આ એવા મોદી સાહેબ છે, મર્દ મોડો માણસ બેઠો છે, એની જોડે અમિત શાહ, એની જોડે પેલા ખબર છે ને પેલા કેવા કહેવાય લ્યા, એટલે પેલા હતા ને પેલો
મળદ માણસ બેઠો.
આતંકવાદીઓ.
આતંકવાદીઓ લઈ લ્યા અમિત શાહની જોડે.
તો પેલા ભૂપેન્દર,
અલ્યા ભૂપેન્દ્ર બેઠા છે, પછી પેલા અલ્યા પેલા દરબાર યોગી સાહેબ દરબાર, આ યોગી સાહેબે કેવો છે એ તમારે હજુ નથી ઓળખતા, કોઈ ઓળખતા જ નથી.
યોગી સાહેબ, યોગી સાહેબ, યોગી સાહેબ.
તો પેલા આપણે પાકિસ્તાન વાળા જે આવીને આપણા પર હુમલો કરી ગયા એને તમે શું કહેવા માંગો?
અલ્યા અલ્યા એ તો હવે આભો આભો એક મારી વાત સમજો કે કૂતરી હોય અને બખોલામાં ગાતી ગાતી કૂતરી બહાર નીકળી જાય, હે, અને પછી બીજા કૂતરા હામાં હોય તો એ કૂતરાને હારા હામાં થાય ને બીજું શું થાય?
હમ હમ
એ બખોલું ગાતા ગાતા જાય, કૂતરા જેવા કહેવાય,
વાત સાચી.
વાત સાચી.
એ બખોલ્યું ગાળીને બીજા દેહમાં નીકળે, કોકને મારી નાખવાનું, કોકને તોડી નાખવાનું, આવું ચો કરવાનું હોય છે? પણ હવે એ માણસ ક્યાં હંતાઈ જાય છે? પૂછજે એને, પૂછી લે. અલ્યા, એવું ના કરશો, તમે કૂતરા છો. કૂતરા માણસ કહેવાય તો કૂતરા. અલ્યા, કદી ડાકુ હામી સાચીએ કે હું આવ્યો એમ બોલો કે ને બોલો હમા જઈને તો તમને ખબર પડે.
તો
આ તો કૂતરા કોઈ રડી રડીને બેઠો, એકલા પાણી છોડી થોડી થઈ જાય તો જો લગી તો વિચાર કરો.
સરપંચની સાથે.